નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને હું છું લુબના ખાન. કચ્છથી મહત્વપૂર્ણ સમાચાર, દરિયા કિનારેથી ડ્રગ્સ મળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. કુંડી બેટ પાસેથી ડ્રગ્સના બે પેકેટ્સ મળી આવ્યા છે. ભારતીય નૌસેના અને બીએસએફના જવાનોને સર્ચ દરમિયાન ડ્રગ્સ મળ્યું. સફેદ રંગના કોથળામાં મળી આવ્યા ડ્રગ્સના બે પેકેટ. અગાઉ પણ આ વિસ્તારમાં આવા જ ડ્રગ્સના પેકેટો મળી આવ્યા હતા. તો એકવાર ફરી ડ્રગ્સ મળી આવ્યું છે. બીએસએફના જવાનો દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં સફેદ રંગના કોથળામાંથી ડ્રગ્સ ઝડપાયું છે. કચ્છનો દરિયા કિનારો નશાનું પ્રવેશ દ્વાર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. દરિયાકાંઠેથી ડ્રગ્સ મળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. તો બીએસએફના જવાનો સર્ચ કરી રહ્યા હતા જે સમયે ડ્રગ્સ મળી આવ્યું છે. મેહુલ સોલંકી જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. મેહુલ, શું અપડેટ્સ?
જી, ચોક્કસથી વાત કરીએ તો કચ્છના દરિયાઈ સીમામાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો છે તે થંભ્યો ન હોય તેમ ફરી ડ્રગ્સ મળી આવ્યું છે. ભારતીય નૌસેના અને બીએસએફના જવાનોને કુંડી બેટ પાસેથી આ ડ્રગ્સના પેકેટ છે તે મળી આવ્યા હતા. સફેદ રંગના કોથળામાં છે તે આ બે પેકેટ છે તે ડ્રગ્સના મળી આવ્યા હતા. અગાઉ પણ આ વિસ્તારમાં છે તે આવી જ રીતે ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે, ત્યારે વિવિધ એજન્સીઓ દ્વારા ફરી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જી.
જી બિલકુલ મેહુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો એકવાર ફરી ડ્રગ્સ મળી આવ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ, સુરતની મોબાઈલ માર્કેટમાં એસઓજીની કાર્યવાહી. જૂના નવા મોબાઈલ વેચતી દુકાનમાં સર્ચ. અઠવા વિસ્તારમાં જનતા માર્કેટમાં દરોડા પાડવામાં આવ્યા. મોબાઈલના સ્ટોક અને બિલોની તપાસ કરવામાં આવી. તો સુરતમાં નવા જૂના મોબાઈલ વેચતી દુકાનમાં દરોડા, અઠવા વિસ્તારમાં જનતા માર્કેટમાં દરોડા પાડવામાં આવ્યા. એએમસીના ઇન્ચાર્જ ટીપીઓ રાજેશ પટેલ વિવાદ મામલે અરજદાર અમિત પંચાલનું નિવેદન સામે આવ્યું છે. અમિત પંચાલે મીડિયા સમક્ષ વાત કરતા કહ્યું કે કાયદાને અનુસરવા છતાં હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. સોસાયટીના ચેરમેન પર આક્ષેપ કરતા કહ્યું કે અનેક મકાન ગેરકાયદેસર બની ગયા છે, તેમાં ચેરમેને વાંધો નથી ઉઠાવ્યો, પણ અમે કાયદાને અનુસરીએ છીએ તેથી હેરાન કરે છે. અધિકારીઓએ કંઈ ખોટું કર્યું નથી. અમારા ચેરમેન અને જતીન પટેલે અધિકારીઓ પર ખોટું પ્રેશર કર્યું છે.
અમારી સોસાયટીમાં ઘણા બધા મકાનો વગર પરમિશને બની ગયા છે, તેની સામે ચેરમેને આજ દિન સુધી વાંધો નથી લીધો, પરંતુ અમે જ્યારે કાયદેસરની પ્રક્રિયા કરવા જઈએ છીએ ત્યારે ચેરમેને વાંધો ઉઠાવ્યો. અધિકારીએ કોઈ કાયદાની ઉપરવટ થઈને અમને મંજૂરી આપી નથી. ડેપ્યુટી મેયર જતીન પટેલ તેમજ અમારા ચેરમેન કલ્પેશભાઈ પટેલ, એમણે અમારી પ્લાન મંજૂર ના થાય એ માટે થઈને અધિકારીઓ ઉપર ઘણું બધું પ્રેશર કર્યું હતું.
તો અમિત પંચાલના નિવેદન બાદ કલ્પેશ પટેલ સોસાયટી ચેરમેને કહ્યું કે અમિત પંચાલ જે વાત કરી રહ્યા છે યોગ્ય નથી. હાલ જે રોડ છે એ અન્ય કોમ્પ્લેક્સની જગ્યા છે. જો એ કોમ્પ્લેક્સ રીડેવલપમેન્ટમાં જાય તો અમારે બહાર ક્યાંથી નીકળવાનું?
એ 69 ચોરસ મીટર જે છે એ બાધા એમને અમને વાંધો નથી, પણ અમારી સોસાયટીનો મેન રોડ જે એમને દબાયેલો છે, સોળે સોળ મકાનો દબાયેલો છે, સોળે સોળ અમારી જગ્યા, અમારે જવાનું ક્યાં? આ રસ્તો બંધ થઈ જશે, આ રીડેવલપમેન્ટમાં થશે તો અમારે જવું ક્યાં? એક મોટો પ્રશ્ન એ છે. એની અમે રજૂઆત કરેલી છે અને આ અમે 4 વર્ષથી કરીએ છીએ.
તો ahmedabad કલેક્ટર કચેરીમાં સંકલન સમિતિની બેઠક મળી, જેમાં ફરી એકવાર અશાંત ધારો, સરકારી જમીન પરના દબાણના પ્રશ્નો અને સુવિધાના અભાવ સહિતના પ્રશ્નો ગુંજ્યા હતા. દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈને અશાંત ધારાના પ્રશ્નો ઉઠાવ્યા. દરિયાપુર અને શાહપુરમાં અશાંત ધારો હોવા છતાં હિન્દુઓના મકાનો ભાડા કરાર વગર લઘુમતી સમાજના લોકો ભાડે આપે છે, જેના કારણે આસપાસ વસતા હિન્દુઓ ઘર ખાલી કરી રહ્યા છે. તો સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય હર્ષદ પટેલ અને બાપુનગરના ધારાસભ્યએ વધતા જતા દબાણના પ્રશ્નો અંગે કલેક્ટરને રજૂઆત કરી. તેમજ આ સંકલન કમિટીની બેઠકમાં વિપક્ષના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા ફતેવાડી કેનાલમાં ગંદકી નિકાલના પ્રશ્નો, ટ્રાફિકના પ્રશ્નો ઉઠાવ્યા હતા. મહત્વનું છે કે દર મહિને મળનારી સંકલન સમિતિની બેઠકમાં આ જ રજૂઆતો થાય છે, પરંતુ ધારાસભ્યોના કામ નથી થતા એ આ પ્રશ્નો જોતા લાગી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં આશા રાખીએ કે પ્રજાકીય પ્રશ્નોનું નિરાકરણ આવે. ઈસનપુરની લોટસ સ્કૂલને પંજાબ નેશનલ બેંકે સીલ કરી છે. લોન પેટેના 1.25 કરોડ રૂપિયા નહીં ભરતા બેંકે શાળાને સીલ કરી છે. લોટસ સ્કૂલને સીલ કરાતા વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ જોખમમાં મુકાયો છે. અગાઉ મેજિસ્ટ્રેટે પણ શાળાને લોન ભરપાઈ કરવા ઓર્ડર કર્યો હતો. વારંવારની નોટિસ બાદ પણ રકમની ભરપાઈ ન કરતા બેંકે સ્કૂલને સીલ કરી. શાળાના સંચાલકને ડીઓએ નોટિસ ફટકારી છે. ડીઓએ શાળાને અન્ય જગ્યાએ ખસેડવા માટેની વિગતો મંગાવી છે. જો શાળા વ્યવસ્થા નહીં કરે તો ડીઈઓ અન્ય શાળામાં વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરશે.
પંજાબ નેશનલ બેંક દ્વારા શાળાને સીલ કરવામાં આવેલી છે. વિદ્યાર્થીઓને વૈકલ્પિક વ્યવસ્થા માટે તાત્કાલિક સ્થળ નક્કી કરી અને અહીંયા કચેરીમાં જાણકારી આપવા માટે કહ્યું છે. વિદ્યાર્થીઓને વાલીઓ સાથેની મિટિંગ અમારા શિક્ષણ નિરીક્ષક કરી દેશે અને બિલકુલ 2 દિવસમાં એમને વૈકલ્પિક સ્થળ સાથે ઉપસ્થિત રહેવા સૂચના આપી છે. જો તેઓ ઉપસ્થિત નહીં રહે તો શિક્ષકો અને વિદ્યાર્થીઓની વૈકલ્પિક વ્યવસ્થા ડીઓ કચેરી કરી દેશે.
ahmedabadના ઈસનપુર વિસ્તારમાં આવેલી લોટસ સ્કૂલના વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં જોવા મળી રહ્યું છે. પંજાબ નેશનલ બેંકે આ સ્કૂલને સીલ માર્યું છે. સીધા દ્રશ્ય આપને બતાવીશ કે હાલ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે ઈસનપુર વિસ્તારમાં આવેલી લોટસ ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ છે, જેને બેંકે સીલ માર્યું છે. લોન પેટે 1.25 કરોડ જે સ્કૂલના સંચાલકોએ નહીં ભરતા બેંકે સીલ માર્યું છે. અગાઉ મેજિસ્ટ્રેટે પણ લોન ભરપાઈ કરવા માટે ઓર્ડર કર્યો હતો અને વારંવાર નોટિસો આપ્યા બાદ પણ રકમ ભરપાઈ કરવામાં નહીં આવતા બેંકે સીલ માર્યું છે અને જેના કારણે અહીંયા અભ્યાસ કરતા 300થી પણ વધુ વિદ્યાર્થીઓ છે કે જેનું ભાવિ જોખમાયું છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
તો અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં નબળી ગુણવત્તાના ગરનાળાથી સ્થાનિકો પરેશાન છે. નાલંદા 2 સોસાયટીમાં કેનાલ ઉપર સોસાયટીને જોડતા નબળા ગરનાળાની જાણ રહીશોએ તંત્રને કરી હતી, જેને લઈને અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે સ્થળ નિરીક્ષણ કર્યું. સ્થાનિકોએ મંત્રીને નાલંદા 2 અને માલપુર રોડ પરની ઓમનગર સોસાયટીના હલકી ગુણવત્તાના રોડ પર બતાવ્યા. મંત્રીએ કેનાલ ખાતાના અધિકારીઓ અને નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરને સૂચના આપી. સત્વરે રોડ અને ગરનાળાનું કામ ફરીથી શરૂ કરવાનું તેમણે જણાવ્યું.
કોઈપણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોછોડ કરવાની નથી. ક્વોલિટી તો જોઈએ જોઈએ ને જોઈએ. એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીને પણ કીધું છે કે ભાઈ, હવે તમે ક્વોલિટી ઉપર પૂરું ધ્યાન આપો અને વારે ઘડીએ નાગરિકોની આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય એ વ્યાજબી નથી. અને કેટલીક ભૂલો દેખાય છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને.
તો કચ્છના મુન્દ્રામાં કામદારોના જીવ જોખમમાં મૂકનાર બેદરકાર નીલકંઠ સ્ટીલ સામે અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે જાતે ફરિયાદી બનીને ગુનો નોંધ્યો. મુન્દ્રાના વડાલામાં નીલકંઠ સ્ટીલ કંપનીમાં 13 તારીખે ઘટના બની હતી, જેમાં કોઈપણ સેફટીના સાધનો વગર બેદરકારી દાખવી 19 કામદારોના જીવ જોખમમાં મૂક્યા હતા. 13 તારીખે સાંજે 50 ફૂટ ઊંચા માછડા પર કામદારો સેફટીના સાધનો વગર કામ કરી રહ્યા હતા, ત્યારે માછડો તૂટી પડતા કામદારો નીચે પટકાયા, જેમાં એક મહિલાનું મોત થયું, જ્યારે અન્ય 18 કામદારો ઇજાગ્રસ્ત થયા હતા.
એમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કંપનીના સેફ્ટી હેડ, પછી ક્લિનિંગ હેડ અને કંપનીના જનરલ મેનેજર, આ તમામની વિરુદ્ધ અને બીજા તપાસમાં જે પણ નીકળે એ તમામની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સરકાર તરફે જ પીએસઆઈ શ્રી જાતે તપાસ ફરિયાદી બનીને સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવ્યો.
તો junagad શહેરને મળેલ પ્રથમ ઓવરબ્રિજની ડિઝાઇનને લઈને મામલો ગરમાયો છે. બ્રિજની જૂની ડિઝાઇનમાં ફેરફાર કરી નવી ડિઝાઇન બનાવતા સ્થાનિકોએ વિરોધ કર્યો. બ્રિજની ડિઝાઇન પહેલા એચ આકારની હતી, જેના ઠરાવ કર્યા બાદ બાદમાં પદાધિકારીઓ બદલાતા જૂનો ઠરાવ રદ કરી નવી ડિઝાઇન પ્રમાણે એસ આકારના બ્રિજને મંજૂરી આપી. એસ આકારના બ્રિજને જૂની બોડીએ નામંજૂર કર્યો હતો, જેને ફરી મંજૂરી મળતા સ્થાનિકો અને વેપારીઓમાં રોષ જોવા મળ્યો. સ્થાનિકોનું કહેવું છે કે એસ આકારના બ્રિજથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાશે, ત્યારે હવે સ્થાનિકોએ પીએમને પત્ર લખીને રજૂઆત કરી છે.
જે નવી ડિઝાઇન જે એસ આકારની બદલાવવામાં આવી છે તે ડિઝાઇનથી ગિરિરાજ, જોશીપરા અને અન્ય શહેરીજનોને ઘણી મુશ્કેલ પડી શકે તેમ છે. એ બાબતની રજૂઆત અમે જૂનાગઢના પદાધિકારીઓ, સાંસદ સભ્ય, ધારાસભ્ય શ્રી અને મુખ્યમંત્રીશ્રીને પણ કરેલ છે.
જે એસ આકારનો એ ઓવરબ્રિજ બને છે, જેનાથી જનતાને ખૂબ જ મુશ્કેલીઓ થાય છે, ટ્રાફિકની સમસ્યા રહેવાની છે. તો એટલા માટે આમાં જો કંઈ નિર્ણય નહીં આવે તો છેલ્લે તો એક આંદોલન સિવાય બીજો કોઈ રસ્તો આમાં દેખાતો નથી.
આખે આખા બ્રિજની ડિઝાઇન અચાનક પાછી બદલી ગઈ અને એચ આકારમાંથી એસ આકારની થઈ ગઈ અને 4 લેન હતો એમાંથી 2 લેન થઈ ગયો. આવી રીતના જે લોકોને એક દુવિધાપૂર્ણ જે આ બ્રિજ બનશે એનાથી વધારે અમુકની મુશ્કેલીઓ ઊભી થશે, કારણ કે મુખ્ય રોડ ઉપર આ પિલોર આવે છે, જ્યારે ઓલા પેલા બ્રિજમાં સરકારી જગ્યા ઉપર બ્રિજ
તો મોરબીમાં યુવક પર કાર ચડાવીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રંગ પરની સિરામિક ફેક્ટરીની આ સમગ્ર ઘટના, નોકરી કરતા યુવકને માર મારીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. સિરામિક માલિકે કાર ચડાવીને હત્યાનો પ્રયાસ કર્યો. ખોટું જીએસટી બિલ બનાવવાની ના પાડતા હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. પોલીસ માત્ર અરજી લઈને સંતોષ માન્યો હોય તેવી પણ વાત કરવામાં આવી રહી છે. યુવકે પોલીસને જાણ કરતા માલિકે ફરી ધમકી આપી. પોલીસે ઘટનાના 10 દિવસ બાદ ગુનો નોંધ્યો. તો એસપીને રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ પોલીસે 10 દિવસ બાદ ગુનો નોંધ્યો હતો. નોકરી કરતા યુવકની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પહેલા માર માર્યો અને પછી કાર ચડાવીને હત્યાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. મહત્વની વાત એ છે કે સિરામિક માલિકને આજે સમગ્ર કરતૂત છે તે સીસીટીવીમાં પણ કેદ થઈ, છતાં યોગ્ય સમય પર કાર્યવાહી કેમ ન કરવામાં આવી? કેમ પોલીસે માત્ર અરજી લઈને સંતોષ માન્યો તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
પોલીસે હજી સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી અને કાર્તિકભાઈ હજી સુધી પોલીસ સ્ટેશને હાજર પણ નથી થયેલ અને ખુલ્લેઆમ રખડે છે અને ત્યારબાદ પણ એનો ફોન આવેલો હતો અને ધમકી પણ આવેલી છે, એટલે હજી સુધી કોઈ પોલીસે કોઈ કાર્યવાહી કરેલ નથી.